નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુર અને મકરપુરા પોલીસ દ્વારા ઉત્તરાયણ પર્વને લઈને નાગરિકોને જાહેર અપીલ કરાઈ છે. વડોદરાના માંજલપુર અને મકરપુરા પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે ઉત્તરાયણના તહેવારમાં લાઉડ સ્પીકરમાં કોઈ વાંધાજનક ગીતો વગાડવા નહીં, પતંગ લૂંટવા માટે રસ્તા પર દોડશો નહીં, ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલોનો ઉપયોગ કરવો નહીં તથા આપણા બાળકો ધાબા પરથી પડી ના જાય એનું ધ્યાન રાખવું.
માંજલપુર પોલીસ આપ સૌને અપીલ કરે છે કે ઉત્તરાયણના તહેવારમાં લાઉડ સ્પીકરમાં કોઈ વાંધાજનક ગીતો લગાડવા નથી, તેમજ પતંગ લૂંટવા માટે રસ્તા ઉપર દોડશો નહીં, ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલોનો ઉપયોગ કરવો નહીં તથા આપના બાળકો ધાબા પરથી પડી ન જાય એનું ધ્યાન રાખવું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.